ઈચ્છાપુર ચાર રસ્તા પર બિસ્માર રસ્તાઓને લઈ મુદ્દે હજીરાવાસીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. સમસ્યાઓ અંગે વારંવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં આજ દિન સુધી સમસ્યાનું નિરાકરણ કરવામાં આવ્યું નથી, જેના કારણે સમગ્ર હજીરાકાંઠા વિસ્તારના લોકો આ સમસ્યાથી પરેશાન છે. જેથી આ વિસ્તારના 100થી વધુ સ્થાનિક લોકો દ્વારા હાથમાં વિવિધ પ્રકારના પોસ્ટરો લઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સરકારી અધિકારીઓને જાગૃત કરવા માટે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
ઘેર ઘેર તિરંગો પછી લગાવજો, પણ ઠેર ઠેર પડેલા ખાડા પૂરી રસ્તા જલ્દી બતાવજો સહિતના બેનર અને પ્લે કાર્ડ લઈને હજીરા વિસ્તારના લોકોએ વિરોધ નોંધાવ્યો છે. હજીરાકાંઠા વિસ્તારના ખરાબ રસ્તાઓ અને તેના કારણે સામાન્ય લોકોને પડતી સમસ્યાઓ અંગે વારંવાર ચેતવણી આપવા છતાં સરકાર અને એનએચએઆઈના અધિકારીઓ દ્વારા કોઈ સમસ્યાનું નિરાકરણ કરવામાં આવ્યું નથી, જેના કારણે સમગ્ર હજીરાકાંઠા વિસ્તારના લોકો આ સમસ્યાથી પરેશાન છે. અને આથી આ વિસ્તારના 100થી વધુ સ્થાનિક લોકો સોમવારે ઈચ્છાપુર ચાર રસ્તા સર્કલ ખાતે વિરોધ પ્રદર્શન કરવા એકત્ર થયા હતા. બિસ્માર રસ્તાઓથી હજીરાકાંઠા વિસ્તાર ખાતે રહેતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ઈચ્છાપુર ચાર રસ્તા ઉપર હજીરાવાસીઓ એકઠા થઈ વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકો દ્વારા સમસ્યાઓ અંગે વારંવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં આજ દિન સુધી સમસ્યાનું નિરાકરણ કરવામાં આવ્યું નથી, જેના કારણે સમગ્ર હજીરાકાંઠા વિસ્તારના લોકો આ સમસ્યાથી પરેશાન છે. આ વિસ્તારના 100થી વધુ સ્થાનિક લોકો હાથમાં પ્રદર્શન પ્લે કાર્ડ અને બેનર લઈને ઊભા હતા. હાથમાં વિવિધ પ્રકારના પોસ્ટરો લઈ વિરોધ પ્રદર્શન કરતા સ્થાનિકો નજરે આવ્યા હતા. ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સરકારી અધિકારીઓને જાગૃત કરવા માટે આ વિરોધ પ્રદર્શન સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યું હતું. જોકે વિરોધમાં તમામ પોલીસ અને ટ્રાફિક નિયમોનું પાલન પણ લોકો દ્વારા કરવામાં આવ્યું હતું.
સાહેબ, અમારા જે નેશનલ હાઈવે જે છે એ સુરત હજીરાથી ધુલિયાનો નેશનલ હાઈવે મેં સરકાર દ્વારા બનાવવામાં આવ્યો છે. પરંતુ સાહેબ, અમારે દુઃખ સાથે કહેવું પડે છે કે સરકારી અધિકારી અને અમારા વહીવટી અધિકારી તેમજ રાજકીય નેતાઓની અણઆવડતના કારણે આજે સમગ્ર હજીરા વિસ્તારને આ રોડના ખાડાઓને બાનમાં લીધું છે અને એના વિરોધ માટે આજે અમે હજીરા કાંઠા વિસ્તારમાં અહીંયા આગળ બેનર લઈને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. સાહેબ, હજીરા વિસ્તારમાં આ જે આપણે સર્કલ પર ઊભા રહ્યા છે, આ સર્કલ પર સુરત મહાનગરપાલિકા દ્વારા છેલ્લા 2 વર્ષથી એનઓસી ન આપવાના કારણે આજે ઓવરબ્રિજ નથી બન્યા અને એના કારણે સમગ્ર હજીરા કાંઠા વિસ્તાર હેરાન થઈ રહ્યો છે.
હજીરાકાંઠા વિસ્તાર વિકાસ સહકારી મંડળી લિમિટેડના પ્રમુખ દીપક પટેલે જણાવ્યું હતું કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સરકારી અધિકારીઓને જાગૃત કરવા માટે આ વિરોધ અમે કરી રહ્યા છીએ. અમારા વિસ્તારમાં નેશનલ હાઈવે પસાર થાય છે, જે હજીરાથી ધુલિયા સુધી જાય છે. દુઃખ સાથે કહેવું પડે છે કે સરકારી અધિકારીઓ અને વહીવટી અધિકારીઓ, રાજકીય નેતાઓની અણઆવડતના કારણે હજીરા વિસ્તારના રસ્તાઓને બાનમાં લીધા છે. એના વિરોધ માટે અમે એકત્ર થયા છીએ. અત્યારે જે સર્કલ પર અમે ઊભા છીએ ત્યાં સુરત મહાનગરપાલિકા દ્વારા છેલ્લા 2 વર્ષથી એનઓસી ન આપવાના કારણે ઓવરબ્રિજની કામગીરી શરૂ કરવામાં આવી નથી. જો આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું.